હાય ગાઈસ, કેમ છો બધા? મજામાં જ છો? તો આજે આપણે પાછા રવિવારીના બે ત્રણ વિડીયો બનાવ્યા છે અને આજે પાછા આપણે ફરીથી રવિવારીમાં આવી ગયા છે. તો વિડીયોમાં કન્ટિન્યુ રહીજો. આપણે હવે જઈશું રવિવારીની અંદર. હાલો.
યશુબેન હંતાઈ ગયા છે જો. એને તો બહાર નીકળે એટલે આવી રીતના જ મજા આવે.
એ હાલ ને ગયો જાય મૂકીને. હા તો હાલ
યશુ એ તોફાન ચાલુ કરી દીધા છે. યશુ ટાટા. એ એ ગાડી વાળા ભાઈ આવશે તો ખીજાશે. હાલો હાલો હાલ જલ્દીથી.
હાલ જલ્દી, ઓલું ફરફરી લઈ દે.
યશુ ચોટી લીધી.
ખબર પડી ગઈ, ખબર હે? તારે નથી લેવાની. હાલ ને બાપા, યસો બીજા હાથમાં નો રે ઘડિયાળ.
કયો કલર લેવો યશુ? એમ બોલ.
યેસુને જો જે ભાળી લેવું જ હોય ને યેસુ.
ઈ રેવા દે, ઈ રેવા દે. આવો લેવો, આવો આવો લેવો. હે, આ નવ નવ હારો. હાલો પૈસા આપો, લાવો.
જો આ છે રવિવારી બજાર. જો કપડા છે.
હે બચ્ચાના કપડા છે. હાલે મોટા છોકરા.
યેસુ શું લેવાનું છે? જો ગુજરી. હો પૃથ્વીરાજનું છે. તું શું કે છે યેસુ? શું કહેશ તું? એ શું છે? કોને સારું લીધું તે એવું? હે, પૃથ્વીરાજનું છે. જો યેસુબેન નકરા ભાગ ભાગ જ કરે. જો ક્યાં વહી ગઈ હતી? તો ના શું લેવા ગઈ હતી તું? હે,
બોલો, લઈ લો બચ્ચાના કપડા.
કોણ આવ્યું તું?
લેંગ્યુ ટીસ.
જો આ ટોપી છે મસ્તની, આ છે બ્લેન્કેટ. ને મારી યશુ જો દોડે છે, જો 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 નીચે કરી જાય. જો ત્યાં કેમ કરી ગઈ? નહીં થવું તારે? હે, તારે લેવું છે?
એ ભાઈ આનો શું છે?
કેટલા?
પાંચસો
પાંચસો રૂપિયાનું મોંઘું છે. હાલો જો કેવા મસ્તના ફૂલ છે.
લઈ દો.
શું લેવાનું છે?
એ
શું લીધું બતાય તો આમ મને બતાય તો.
કલરે કલર નું જોવો તો મજા અસલ થઈ.
કલરે કલરની મોજડી લીધી. હે હે
સીલું માસી લગનમાં જો, સીલું માસી લગનમાં પહેરવાના કા?
અસલ ફિટ થાય એમ લેજો.
અરે સુપર, આમ જો પાછળ જવો
એ શું ભીહાતું નહીં ને બેટા?
પીહાય છે. પપ્પા લઈ દેશે ને?
હા, પહેરા એટલે અસલ થઈ જાય એટલે લઈ દો.
તમારે તો મેચિંગ મેચિંગ લાગે છે.
હા જો નાના છોકરાના મોજડિયું છે મસ્તની. અમારી યશુબેન લે છે. જો
ના, અત્યારે નો પહેરે, માસી લગનમાં પહેરે.
અસલ અસલ છે ને યશુ? જો ઘડિયાળું છે, જો છે ને અલગ અલગ કિચન છે, અરીસા છે, બળદના નાના અસલ છે. જો બેગું છે. બોલ બોલ તો ન કરતી ખોટી હો. બસ બજાર.
પાપડમાં સેલ દસ રૂપિયા, પાપડમાં સેલ પંદર રૂપિયા.
જો આ મસાલો છે બધો.
મસાલા લઈ જાઓ પાંચ પાંચ રૂપિયા, મસાલા પાંચ પાંચ રૂપિયા, બધા મસાલા પાંચ પાંચ રૂપિયા. હાલો પાંચ રૂપિયા, પાંચ રૂપિયા, પાંચ રૂપિયા, પાંચ રૂપિયા મસાલા, પાંચ રૂપિયા મસાલા, પાંચ રૂપિયા.
શું લેવું પછી લઈ લે.
હાલો મસાલા પાંચ પાંચ રૂપિયા, મસાલાના પાંચ પાંચ રૂપિયા, મસાલાના પાંચ પાંચ રૂપિયા, મસાલાના પાંચ પાંચ રૂપિયા.
આ એક લઈ લો.
મસાલા પાંચ પાંચ રૂપિયા, મસાલો પાંચ પાંચ રૂપિયા, મસાલો પાંચ પાંચ રૂપિયા, મસાલો પાંચ પાંચ રૂપિયા. હાલો લવિંગ તીખા બાદિયા જીરું મસાલો બધો પાંચ પાંચ રૂપિયા, મસાલાના પાંચ, મસાલાના પાંચ. હાલો મસાલો લઈ જાઓ પાંચ પાંચ રૂપિયા, મસાલો પાંચ પાંચ રૂપિયા, મસાલો પાંચ પાંચ રૂપિયા, મસાલાના પાંચ પાંચ રૂપિયા. મસાલામાં સેલ પાંચ રૂપિયા, મસાલામાં સેલ પાંચ રૂપિયા, મસાલામાં સેલ પાંચ રૂપિયા.
પેઠા પેઠા પેઠાનો ભાવ પૂછા નોટે નહીં થાય
પેઠા
નથી બીજી. હલો કબાટ આવી ગયા.
મસ્ત મજાની હાડીયું.
છો ગાઈઝ, આ છે રવિવારી ફર્નિચર અને આ છે ગુજરી આ સાઈડ. જો યસુ લેવા તાર કપડા એવા? હે યસુ, તે શું લીધું? જો યસુબેને સંપલ લીધા છે મસ્તના. બીજું ચશ્મા લીધા છે. પહેરતો કેવા લાગે છે? પહેરતો જો, એટલે મસ્ત ના લાગે છે.
સુપર સુપર, હાલો સુપર. એ શું?
આ ચાંદની જેમ રાહ જોઈ. ચારસો રૂપિયા. હલો, ખાલી ચારસો રૂપિયામાં બ્રાન્ડેડ બૂટ આવી ગયા ભાઈ. ચારસો રૂપિયા, ચારસો રૂપિયા, ચારસો રૂપિયા. બૂટના બસો, ત્રણસો ને ચારસો.
હાલો, બ્રાન્ડેડ બૂટ આવી ગયા, બ્રાન્ડેડ.
આ બૂટ છે.
ચારસો ચારસો માં, અઢારસો વાળા બૂટના છસો રૂપિયા.
અઢારસો ના છસો રૂપિયા. સાડી, ડ્રેસ.
વાહ, સુપર હાડીયું છે. જો, હાડીયું મળે.
જો યસુ પણ જોવા આવી ગઈ છે રવિવારી. ક્યાં જવું યસુ? હે વર્ષી?
યુટ્યુબમાંથી અમને એક મેસેજ આવ્યો હતો કે એકવાર ફરીને રવિવારીનો વિડીયો બનાવો, તો આપણે ફરીને બનાવી લીધો.
હા હા છે.
મસ્ત વિડીયો બનાવ્યો છે અને બધાય જોજો વિડીયોને, લાઈક, શેર ને સબસ્ક્રાઇબ તો કરજો, કરજો ને કરજો જ તે કાંઈ.
હા.
બાકી.
જો ગાઈઝ, આપણે રવિવારીમાં ગયા હતા, રવિવારીમાં જ આવી ગયા છીએ અને સાંજનો ટાઈમ થઈ ગયો છે. તો જોઈ વર્ષી હવે અત્યારે રસોઈ બનાવે છે, તો શું બનાવે છે જોયું જો કે આપણને સુગંધ આવી ગઈ છે, ભજીયા જ બનાવે છે. તો આપણે ચાલો જોઈ, ભજીયા બનવાનું ચાલુ છે. જો કેમ યશુને ભાવે છે ભજીયા કે નથી ભાવતા યશુને?
ભણ્યા ભાવે છે.
હે, ભાવે છે?
ચેક તો કરો.
જોવી હાલો કેવું ભજીયું છે બન્યું છે.
યાવ.
ગરમા ગરમ છે.
એક વધારે પેલા જરી.
એ શું કરે છે? એ શું ખાવાના તારા ભજીયા?
હા કે
એ શું ખાવાના છે?
હા
તને ક્યાં ભાવે છે? ભાવે છે?
હા,
ભાવે છે? ચાલો, યશુને પણ ભજીયા ભાવે છે.
મારો તો ફોટો પાડો.
તારો ફોટો પાડું? આમ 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 માર. યશુ,
હા, મારો ફોટો પાડ.
યશુ, શું કરસ તું?
હા, ભજીયા બનાવે મમ્મી.
કોણ બનાવે ભજીયા? તારે ખાવાના છે?
હા,
ગરમ છે, અડતી નહીં હો. જો યશુ, શું છે ઈ?
ભજીયા.
યશુ ભજીયા ખાય છે. જો ગરમા ગરમ છે જે નહીં યશુ, અડતી નહીં, ગરમ છે.
મને ગરમ લાગે.
હે,
જા મમ્મી.
ઈ શું છે ઈ?
શું હે?
હે,
નાનું તો બચવું એમ
ભજીયા નાનું બચ્ચું છે.
ખાઈ ગઈ
ખાઈ ગઈ હોતક. કેવું લાગ્યું?
મેં તો.
મીઠું લાગ્યું? યશુને મજા આવી ગઈ. તો યશુ,
લાવો હવે એમાં નાખું.
તો ચાલો ગાઈઝ, જેને જેને ભજીયા ખાવા હોય એ આવી જજો અને કેવા ભજીયા બન્યા છે જરાક કોમેન્ટ કરજો. આની પહેલાં જો કે ભજીયાનો વિડીયો અમે એક આખો બનાવેલો છે, આખી ભજીયાની રેસીપી બનાવેલી છે, તો અમારી ચેનલમાં જોજો કઈ રીતે ભજીયા બનાવવા પૂરેપૂરી માહિતી આપેલી છે એમાં.
મારો ફોટો.
યસુ, શું થયું?
હા, તીખું લાગ્યું.
ભજીયું તીખું લાગ્યું? હે, મરચું આવી ગયું લાગે છે તો.
જોડ્યું મરચું.
મરચું છે તે તને બહુ ભાવે છે ને?
જોડે છે. આમાં ફોટો પાડો.
હા, અને યસુ જો મંડી છે ખાવા વાટકી લઈને. એમાં મરચું આવી ગયું, તીખું લાગ્યું ને યસુ? તો મંડો ખાવા લો. યસુ બેને ચાલુ કરી દીધું છે. હવે ને તીખું લાગતું ને છે, મંડો ખાવા હો. જો ગાઈઝ, આખા મરચાના પણ ભજીયા બનાવ્યા છે. જો કેવા બન્યા છે, એકદમ તીખા મરચાં છે, સિંગોડી મરચાના, ફૂલ તીખા.